તો વડોદરાના વાઘોડિયા પાસે કંપનીમાં ભીષણ આગ લાગી છે. Dynamic Ink and Coating Private લિમિટેડમાં ભીષણ આગ લાગી. કલર બનાવતી કંપનીના મટીરિયલ બેરલમાં આગ લાગી છે. દૂર દૂર સુધી આગના ધુમાડા દેખાયા છે. સોલ્વન્ટના બેરલ્સમાં બ્લાસ્ટ થઈ રહ્યા છે. છ થી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. વિકરાળ આગ લાગી છે અને કલર બનાવતી કંપની છે એટલે સ્વાભાવિક છે તે એવું મટીરિયલ હશે કે જેના કારણે આગ વધારે ફેલાય. કલર બનાવતી કંપનીના મટીરિયલ બેરલમાં આગ લાગી છે અને સોલ્વેન્ટના જે બેરલો હોય છે એમાં બ્લાસ્ટ થઈ રહ્યા છે, કારણ કે આગ વધુ વિકરાળ બની રહી છે અને એવા ઘણા પદાર્થો આ કંપનીમાં હશે કે જેનાથી આગ વધારે ફેલાય. આ દ્રશ્યો જ્યાં તમે જોઈ શકો છો, ડાયનામિક ઇંક્સ નામની જે કંપની છે એમાં આગ લાગી. વડોદરાના વાઘોડિયાની આ ઘટના છે. ભીષણ આગ લાગી છે. છ થી વધારે ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગને કાબૂમાં લેવાના સતત પ્રયાસો ચાલી રહ્યા છે.